વિદ્યાર્થી મિત્રો, આપણે રાઈનો પર્વત નાટક વિશે વાત કરી હતી, પણ બે ચાર વિદ્યાર્થીઓ કહે છે કે અમારે આ નાટકની અંદર સમાજ દર્શન એવું પણ કશુંક આવે છે, તો એનું શું? તો થોડીક વાત એ પણ કરીએ. રાઈનો પર્વત નાટકને આનંદ શંકર ધ્રુવ વર્તમાન શિષ્ટ નાટકમાં સર્વોત્તમ ગણાવતા. મણિલાલ નભુભાઈ દ્વિવેદીનું કાંતા નાટક 1884માં પ્રગટ થયું હતું. એમાં મણિલાલ દ્વિવેદીએ ગુજરાતી નાટકમાં પહેલીવાર પાત્ર માનસનો અભ્યાસ કરવાનો અને વસ્તુ સંકલનાને જરાક કલાત્મક બનાવવાનો પ્રયાસ કર્યો હતો. રમણભાઈને મણિલાલનું એ નાટક સર્વાંગ સુંદર લાગ્યું. એમણે એના વખાણ પણ કર્યા અને એવું એક નાટક લખવાને એમણે નક્કી કર્યું. એનું પરિણામ કદાચ રાઈનો પર્વત. 1909માં એમણે લખવાની શરૂઆત કરી, 1913માં રાઈનો પર્વત પૂરું થયું અને 1914માં એ પ્રકાશિત થયું. રાઈનો પર્વતનું જે મૂળ વિષય વસ્તુ છે એ મહિપતરામ સંપાદિત ભવાઈ સંગ્રહના એક દુહામાંથી લીધેલું. એ બહુ જાણીતી વાત છે. સાઈયા સે સબ કુછ હોત હે, મુજ બંધે સે કછું નાહી, રાઈ કો પરબત કરે પરબત બાગેજ માહી. આ દુહો બહુ જાણીતો હતો. મૂળ કથામાં રમણભાઈ નીલકંઠ થોડાક ફેરફાર કરે છે, જે નીચે પ્રમાણે છે. એક, મૂળ કથામાં રાય કમલ પૂજા ખાય છે, રમણભાઈના નાટકમાં નથી ખાતો. બે, મૂળ વાર્તામાં રાઈને માં નથી, અહીં એને માં છે અને એ બહુ જ મહત્વાકાંક્ષી એવી માં છે ને એટલે જ કદાચ ચીનુ મોદીએ એના પરથી ઝાલકા નાટક લખવાની હિંમત કરી હશે. ત્રણ, મૂળ રાય પર્વતના અંતઃપુરનો ધણી બને છે, પણ નાટકમાં રાય પર્વત પત્નીના પતિ બનવાના ભયે રાજ્ય જતું કરે છે અને આખું તરકટ બધા સામે ખુલ્લું કરે છે. ચાર, મૂળ પર્વતને દીકરી નહોતી, પણ રમણભાઈના નાટકમાં પરબતને દીકરી છે, વિધવા છે, પણ અક્ષત યોની એવી વિધવા છે, એટલે જેનું કૌમાર્ય હજુ અખંડ છે, જેનો પતિ મૃત્યુ પામ્યો છે એવી વિધવા છે. તો આ ફેરફારો રમણભાઈએ કર્યા છે. એ ઉપરાંત થોડાક પ્રસંગો ઉમેર્યા છે. કલ્યાણકામ, દુર્ગેશ, મંજુલ જેવા પાત્રો ઉમેરી નાટકને એમણે વધારે સંકુલ અને હેતુગર્ભ બનાવવાની કોશિશ કરી છે. રાવી પાઠકના મતે આ નાટકનો મુખ્ય રસ ધર્મવીર છે. તે પછી શૃંગાર, શૃંગાર માટે જે ઉદ્દીપન રાઈ અને વીણાવતી, દુર્ગેશ અને કમલા અને સાત્વિક રૂપે કલ્યાણકામ અને સાવિત્રી. ઝાલકા અને લીલાના મરણ કરુણ રસ સર્જે છે. તો રમણભાઈએ અહીં આગળ તમારે જે સંસાર સુધારો અથવા તો સમાજ કઈ રીતે આ નાટકમાં પ્રતિબિંબિત થાય છે એનો જવાબ એમણે નારી પ્રતિષ્ઠા માટે કોશિશ કરી છે, સંસાર સુધારો દાખલ કરવાની કોશિશ કરી છે. વિવિધ ત્રણ પ્રકારના દંપતી અને એમના દાંપત્યના ઉલ્લેખથી એમણે આ વાત કરવાની કોશિશ કરી છે. લગ્ન વિશેની આપણા સમાજની દુર્દશા દર્શાવતા એમણે પર્વતરાયને બાળક કન્યા સાથે પરણતો બતાવ્યો છે. તો આપણે ત્યાં જે કજોડા હતા સમાજની અંદર એનું નિરૂપણ પર્વતરાય બાળ કન્યા સાથે પરણે એ કજોડાનું નિરૂપણ રમણભાઈ કરે છે. રજપૂત વીણાવતીને પણ બહુ નાની ઉંમરે પરણાવી દેવામાં આવી છે. નગર ચર્ચાના પ્રવેશો સ્ત્રી સન્માનની ભાવના વ્યક્ત કરવા માટે રમણભાઈએ યોજ્યા છે. લીલાવતી પોતાના મૃત્યુ વખતે સુધારાનો આદેશ આપે છે. મધ્યકાલીન રાયને રમણભાઈ વિધવા લગ્ન કરવા પ્રેરે. વિષય વસ્તુ તો બહુ જૂનું છે, પણ વિધવા વિવાહ એ રમણભાઈના સમયની અને એમના સમાજની જરૂરિયાત હતી, એટલે એ રાયને વિધવા સાથે પરણાવે છે. પણ થોડેક અંશે તો પરંપરાવાદી છે, હજુ સુધારો સ્વીકાર્યો છે, પણ એટલી હદે નહીં. એટલે વિધવા પણ અક્ષત યોની વિધવા છે, એનું કૌમાર્ય ભંગ થયું નથી.
રમણભાઈ ક્ષતયોની વિધવા સાથે લગ્ન યોજી શકતા નથી. રાયનું પાત્ર એમણે ઊંચામાં ઊંચા ગુણોથી ઘડ્યું છે. એ નીતિનિષ્ઠ છે, પાપ ભીરુ છે, પરરાજ્ય કે પરસ્ત્રીને મેળવવામાં દોષ ગણે છે. નીતિમય જીવન એ એની પાત્રતાનું મધ્યબિંદુ છે. એનો માતૃપ્રેમ અગાધ છે. પ્રણયમાં એ વીર છે. રાયના પાત્રને શેક્સપિયરના હેમલેટ સાથે સરખાવવામાં આવે છે, એ બહુ ગળે ઉતરે એવું નથી. ઝાલકાનું પાત્ર કર્મફળ વ્યવસ્થા અને કલા ન્યાય માટે યોજાયેલું છે. એની પાત્રતાનું મધ્યબિંદુ તીવ્ર બુદ્ધિમત્તા, દુર્દમ્ય મનોબળ, અસાધારણ હિંમત અને ધ્યેયની એકાગ્રતા છે. પુત્ર માટે એને અપાર વાત્સલ્ય છે. એ જે યોજના કે કાર્ય કરે તેમાં પુરુષ જેવી યોજના શક્તિ, સંકલ્પ શક્તિ અને ધીર પ્રગલ્ભતા તમને જોવા મળે છે. જગતમાં ઈશ્વર કે નીતિ જાલકાને દેખાતા નથી. તેથી અંતમાં નીતિ વિધાનમાં માનનાર પોતાના પુત્રના હાથે જ એનો પરાભવ થયો. મહત્વાકાંક્ષા, મનોબળ અને અંતિમ મનોબળ રાસ પૂરતી ઘણા બધાએ એની સરખામણી લેડી મેકબેથ સાથે કરી છે. પર્વતરાય રાયના વેશ ધારણ માટે જરૂરી મૂળ રાજા બનવાનું છે. લેખક એને રાયનું રાજ્ય પડાવી જનાર એવો રાજા છે પર્વતરાય. પોતે વૃદ્ધ છે, વિધુર છે અને છતાંય અનુપમ લાવણ્યવતી કન્યાને પરણે છે અને બીજી બાજુ પોતાની પુત્રીને વૈધવ્ય ન સાલે એટલે એને એક દંડિયા મહેલમાં પૂરે છે. તો વિધવા વિવાહ શા માટે જરૂરી હતો અને શા માટે રમણભાઈ કરાવે છે એ પણ અહીં દેખાય છે. કલ્યાણકામ અને સાવિત્રી કરતા દુર્ગેશ અને કમલા જુદા દંપતી છે. લીલાવતીનું પાત્ર લેખકે જાતે કલ્પ્યું છે. એનું મુખ્ય પ્રયોજન રાય માટે કસોટી પૂરી પાડવાનું અને બાળ લગ્ન અને કજોડાની માઠી અસર દર્શાવવાનું છે. બાળ લગ્ન અને નાની ઉંમરના વૈધવ્યના કપરા ફળ એ જાતે ભોગવી રહી છે. આથી સદીઓની રૂઢિની વિરુદ્ધ જઈ એ પોતાની સાવકી વિધવા પુત્રી વીણાવતીને રાય જોડે પરણવાની મંજૂરી આપે છે. એક સ્ત્રી જે પોતે બાળ વિધવા થઈ છે પર્વતરાયને પરણવાથી, એ પર્વતરાયની દીકરી ને પરણવાની છૂટ આપે છે. એક ઉદાર મતવાદી સ્ત્રી તમને એ નિમિત્તે જોવા મળે.
વીણાવતી નાયકની અર્ધાંગના બને, બે દુશ્મન કુળને એક કરે, તખ્તા પર વિધવા લગ્નને આવિષ્કાર આપવાનું, બાળ લગ્નની મશ્કરી કરવાનું, આ બધું એના નિમિત્તે શક્ય બન્યું છે. મંજરી ગૌણ પાત્ર છે, એ કાબેલ, હોશિયાર, નીડર, આકર્ષક છે. લેખા સામાન્ય છે, વીણાની પરિચારિકા બની એના ગુપ્તવાસના ભેદ ખોલવા એનું સર્જન થયું છે. તો રાઈનો પર્વત નાટક કઈ રીતે પોતાના સમાજને રસ્તો બતાવે? તો કજોડાનો વિરોધ, બાળ લગ્નનો વિરોધ, વિધવા વિવાહ કરાવવાની હિંમત, આ બધું તત્કાલીન સમાજની જરૂરિયાત હતી, જે રમણભાઈ આ નાટક નિમિત્તે દર્શાવે છે. જોકે બક ઠાકોર કહે છે કે વસ્તુ પોતે કોઈ ખાસ રસને પોષી શકે એવું નથી અને રસ જમાવટ નથી સધાય, એટલે તખ્તા પર ફરી ફરી જોવાનું, ફરી ફરી વાંચવાનું મન થાય એવું નથી. રાવી પાઠક કહે છે, કેટલાક એવી શંકા કરે છે કે કર્તાના સંસાર સુધારાના ઉત્સાહને લીધે નાટકને હાનિ પહોંચી છે, પણ રાવી પાઠક કહે છે, હું એ વાત સાથે બહુ સંમત નથી. તો સંસાર સુધારા કરવા માટે આ નાટકની અંદર પ્રયત્નપૂર્વક રમણભાઈએ અમુક પાત્રો ઉમેર્યા છે. એ પાત્રો દ્વારા વિધવા વિવાહ, કજોડાનો વિરોધ, બાળ લગ્નની હાસ્યાસ્પદતા, આ બધી વાત એમણે કરી છે.